જ્યાં દોસ્તો, ખાઈ પીને નવરા થઈ ગયા અને પછી વિડીયો અપલોડ કર્યો, એડિટિંગ કર્યો અને અત્યારના વાગ્યા છે નવ. અને તો આજે અમારી ઘરે શું બનાવવાનું?
ખજૂર પાક.
પાક બનાવવાનો છે. એટલે અત્યારે તો શિયાળામાં બધાની ઘરે બને, અમારી એકની ઘરે ના બને. તો એના માટે પહેલાં તો ખજૂર જોઈએ, કારણ કે ખજૂર પાકમાં ખજૂર જોઈ. આ ખજૂર મેડમ લેવા છે. શું ભાવ આવ્યો અને કેટલાનો આવ્યો?
ખજૂર આવ્યો છૂટો લઈ તો એકસો દસ રૂપિયા ને પેટી લઈ તો સો રૂપિયા, ત્રણસો ને દસ રૂપિયાની.
કેટલાનો આવ્યો? ઓકે, તો સો રૂપિયાનો અને હાઈરે લ્યો તો એકસો દસ રૂપિયાનો અને ત્રણસો ને એંસીનો આવ્યો.
હા, એ
તો મેં પૂછ્યું તો ખરા, તો એમ ન કીધું ત્રણસો.
જો એ છૂટો ખજૂર રૂપિયાનો કિલો અને હારે પેટી લ્યો ને તો સો રૂપિયાના કિલા લેખે આપતા હતા.
ઓકે, તો અમારે એક અહીંયા પણ બેન કરી રહ્યા છે, તો મનભાઈની હેલ્પ કરી રહ્યા છે.
મન
એનું કારણ છે કે હેલ્પ કરવી જરૂરી છે અને બાળકોને શીખડાવવું જોઈએ.
મમ્મી, વાઈટ પાવાના
તો ખજૂર પાકમાં અત્યારે બિયા કાઢો છો ને,
યસ, બી એ કાઢે છે.
તો અત્યારે બી કાઢે છે. પાકમાં તમે કમેન્ટ કરો કે આમાં શું શું નાખી શકાય. અમે કાજુ બદામ અને
છોકરાનું કમાણ મેરી બિસ્કિટ,
ત્રણ વસ્તુ તો નાખવાની. બિસ્કીટ વાળા આપણે નથી ખાવા, આપણે નથી ભાવતા.
આપણે બિસ્કિટ વાળા બનાવવા.
ના બનાવવાના.
તો કાજુ, બદામ અને જે ખમણ આવે ને ટોપરાનું, શ્રીફળનું, એ નાખવાના. આના સિવાય શું નાખી શકાય અને અલગ સ્વાદ કેવી રીતે, તો કમેન્ટ કરજો. તો ચાલો મિત્રો, આ અત્યારે અમે રીલ્સ બનાવવાના છે, આ પૂરું થાય પછી તો તમને બતાવશું. યસ દોસ્તો, અત્યારે વાગ્યે છે અગિયાર અને આજે જો ખજૂર પાક બનાવવાનો હતો તો ખજૂર ખોલ્યો ને પછી અગિયાર જેવો ટાઈમ થઈ ગયો, તો કીધું લાવો ચણા ખાય, કારણ કે બહાર એટલી ઠંડી છે તો બહાર નીકળાય એવું નથી. ચણા શેકા છે, પણ જે ગામડે શેકતા ને એવા ચણા શેકવાનો ટેસ્ટ આવતો, કારણ કે એ ભઠ્ઠામાં શેકતા અને માથે બકડિયામાં શેકવાની જે મજા હતી ને એ મજા નથી. હવે પાછી મજા લેવા માટે સન્ડે રવિવારે ગામડે જાશું, અમે બધા જવાના છીએ અને લ્યા ચણા શેકશું, ટ્રાય કરશું કેવા બને છે. વિડીયોને લાઈક કરના, શેર કરના, સબસ્ક્રાઈબ કરનાર દોસ્તો. ગુડ નાઇટ, મળીશી સવારે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજના આપણા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ને અત્યારે અત્યારમાં વાગી ગયા છે પોણા અગિયાર. તો આપણું ઘરનું કામ જ હવે ખૂટ્યું છે, કારણ કે ઠંડી એટલી હોય છે ને તો કામ ઉકલતું જ નથી, નકર ઉઠી તો ક્યારના પોણા પાંચ વાગ્યાના ગયા હોય છે. પણ સવાર સવારમાં ટિફિન, બાળકોનો લંચ, અત્યારે શિયાળો છે તો આમળાનું જ્યુસ ને એવું બધું સવારમાં જ બધું કરી છે, તો કામ એટલું બધું વધી જાય છે કે વાત જ ન પૂછો. તો જોઈ લ્યો, તમને વાસણ ખ્યાલ આવી જશે કે કેટલું હોય છે. અને આ બાજુ મૂક્યું છે આપણે આપણું દૂધ ગરમ. ને મારા શિયાબેન ગયા છે તેની ફ્રેન્ડની ઘરે, તો પછી મળીએ. શું કરું છું તે હું તમને બતાવીશ.
નહીં, કાંઈ નહીં.
હેલો ગાઈસ, અત્યારના વાગી ગયા છે બપોરના બાર અને ક્યારે બાર વાગી જાય છે ને તો આ ટૂંકા દિવસમાં કંઈક ખ્યાલ જ નથી આવતો. અને હું બેઠી બેઠી સીવતી હતી તો ક્યારે બાર વાગી ગયા તો ખબર જ ન પડી. અમારા મનભાઈ આવીને દરવાજો ખોલ્યો ત્યારે ખબર પડી. અને પાછળ જોઈ જો, આ બાજુ મારા ભાઈ શ્રી આવી ગયા છે. જો અત્યારે જમવાના ટાઈમે નાસ્તો હોય? તમારા બાળકો શું નાસ્તો કરે છે કે જમે છે બપોરે? મારે એમ જોઈ લ્યો, લંચ લઈને ગયો તો અને તોય હજી હજી આવીને એને નાસ્તો જ જોઈશે. આમ જો ઉપાડા જોઈજો તમે એના, જોઈ લ્યો. આ વાંદરીપાનું મારે ને જો આની નીચે કર્યું છે. જો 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 સીટ નીચે છે, આ ગાઈડલાની સીટ નીચે. જો જોયું, જો જોઈ લ્યો. હમ લખો તો નવ દસ વર્ષનો થયો પણ સુધરવાનું નામ લેતો નથી. હવે હું તો એટલી થાકી ગઈ ને કે વાત જ પૂછો. તો ચાલો મિત્રો, અત્યારે જમવામાં બનાવ્યું છે મસ્ત મજાનું મિક્સ કોરું કોરું સૂકું શાક. આ કોરું બધું મિક્સ શાક છે ને આ ચકરિયામાં છે રોટલી. અને અત્યારે મસ્ત મજાની લીલી ડુંગળી આવી છે, તો મેં એક નાની એવી ડુંગળી લીધી છે. તો ચાલો મિત્રો, હવે અમે જમી લઈએ ને મારી
યસ દોસ્તો, કેમ છો બધા મજામાં? આજે ફૂલ ઠંડી છે ને હું હતો એક બે સેવાના કાર્યમાં ગયો હતો, તો પછી ત્યાંથી સીધો ઘરે આવી ગયો, શોરૂમે નથી ગયો કારણ કે સમૂહ લગ્ન આવી રહ્યા છે ખામટા, તો એના માટે ફાળો ઉઘરાવતા હતા. ઘરે આવ્યો તો મસ્તનું બટેકાનું શાક બને છે. શું બનાવવાડે?
પૂરી.
પણ તરેલું ન ખાવાનું હોય તો તરેલું કરસ.
આ ઠંડીનું એવું ખવાય, કેદી વયા જાય કઈ નક્કી ખાય કરવાનો.
મને એમ કે તમે ડાયટ પ્લાન એક્સેપ્ટ કરો, મેં ડાયટ પ્લાન ચાલુ કર્યો, આજ પૂરી ખવડાવે છે, પરમદી ચાપડી ખવડાવી હતી.
મેં તમને પૂછ્યું તું તમારે શું ખાવું,
હવે મારે શું કરવાનું?
તમારે શું કરવાનું?
મેં તને શું કીધું તું, તારી ચોઈસ પ્રમાણે બનાવી નાખ.
પેલા તમે મને શું કીધું, બટેટાનું શાક ને પૂરી બનાવી એમ. તો મેં તમને શું કીધું, કાલ જમવા જવાનું હોય ને તો ત્યાં ખાવાનું છે, તો મોઢું તરત બગડી ગયું તું.
હવે તમને ખબર છે આને ફટાફટ કામ પતી જાય ને એવું કરવું.
હા બનાવ્યું ને જો આ લોટ બાંધી જ લીધો છે પૂરીનો, ને તમે શાક છોડવો તે હું પૂરી કરી દઉં.
તો શાકને આવી રીતનું જોડાવાનું હોય ને,
હું ઢાંકી દેવું છું આપણે એને.
ઢાક દે. દોસ્તો, આજે બટેકાનું શાક, પૂરી અને દૂધ, દેશી પ્રોગ્રામ છે. દેશી તો આ દેશી જ કહેવાય. ચાલો, તમારી ઘરે શું રસોઈ બની કમેન્ટ કરજો. યસ દોસ્તો, આજે પાછો કિચનમાં આવી ગયો છું. વહેલો આવ્યો હતો તો પછી મેડમ કે તમે ફ્રાય કરો એમ, તો પૂરીને કેમ ફ્રાય કરવી હવે?
પૂરી તળવાની કીધી મેં.
ફ્રાય ન થઈ?
ફ્રાય જ થયું ઇંગ્લિશ મને પણ ઇંગ્લિશ આવડે નહીં ને, શું કરું? દેશી તમંચો ક્યાંકથી ગોતી આવ્યા ને,
પણ બાપા કહેતા હતા નિશાળે જાઓ, નિશાળે જાઓ, નિશાળે ગઈ નહીં. અને છેલ્લી બે ત્રણ મેં શું કરતી ખબર, ભરત ભરતી.
ગુસવાનું કામ કરતી.
હવે પછી એ ભણી નહીં અને હવે પસ્તાય છે, ભણી હોત તો સારું હતું.
પસ્તાતી કઈ નથી, મારું હુનર મારને કામ જ આવે છે. હું અત્યારે ક્લાસ ચલાવું જ છું,
ક્લાસ ચલાવે છે, તો તમારે કોઈ ક્લાસમાં આવવું તો આવી જાજો. મેડમ સીવણ ક્લાસ ચલાવે છે અને જો એકાનું શાક બનાવશું.
સીવણ ક્લાસ છે ને આપણે માચી માટે કાલ પરમદીથી આવવાના છે.
પાર્ટી દેવાની બાકી મેડમને, આટલો બધો મોટો બિઝનેસ કરે છે.
હજી ચાલુ તો થવા દો, બિઝનેસ ચાલુ થાય પહેલા તો અગાઉ આ વ્હાઈટ લઈને આવી ગયા ભિખારી ઊભા હોય લેવા, હજી આવ્યું નથી ક્યાંય ત્યાં.
જોજે તો ફ્રાય જોયો તો દોસ્તો, પૂરી કાઢ લઉં કે હજી વરાવા દઉં?
જો આ પેલા એકવાર હવડી થાય પછી આમ એને એકવાર આમ આમ ઊંધી કરું.
તો જે તે સમયે આ સ્કૂલે ભણતી ને એના બાપા એમ કહેતા કે તું સ્કૂલે જા ભણું, પણ છેલ્લી બેન્ચે બેતી અને ભરત ભરતી. અને એની હારે જે બે સ્કૂલમાંથી ને આગલી બેન્ચે બેતી ની બે ત્રણ ડોક્ટર છે, એક બે વકીલ છે. અને આ તો કે અત્યારે જોઈ લ્યો,
હું ગમે એ હોય, હું બધાને હારે જ કામ હું.
કામવાની વાત નથી ભાઈ.
ના, એ પગભર છી જો, એ કામ બધું છે બસ.
તો દોસ્તો મજાક મસ્તી કરી છે.
ના,
એ બધાને હવની જે ઘરે છોકરી હોય છે, બેન હોય છે, સિસ્ટર હોય છે, તો એને શીખડાવવું, હુનર આપો અને ભવિષ્યમાં એને સસરાની ઘરે જાય, નબળી પરિસ્થિતિ હોય તો એને કામ આવે. કારણ કે અત્યારે એવું નથી કે કરોડપતિની છોકરી હોય છે અને કરોડપતિ ફેમિલીમાં ગઈ હોય છે, તોય પણ એની જે એની હોબી હોય છે, એની જે શોખ હોય છે એ પૂરો કરે છે. કાંઈક ને કાંઈક એ એક્ટિવિટી કરતા હોય છે. કારણ કે એના જે એને એના મા બાપે એને સંસ્કાર આપ્યા છે, જે ભણતર ભણતર આપ્યું છે ને, એના સસરાની ઘરે પૈસાની કમી ન હોવા છતાં પણ એ કરે છે. તો એની એક હોબી હોય છે, હોબી પૂરી કરવાના સપના હોય છે. તો તમારી સિસ્ટર, ડોટર જે હોય ને એની હોબી એની પૂરી કરાવો અને એની કલ્પનાઓને અને સપનાને સાકાર કરાવો. એનું છે.
હવે કાઢી લ્યો. તો ઓછી ઉલારો ને, કેટલું તેલ ઉલારો રાખો, ચાર જ નાખજો.
જ્યાં દોસ્તો અત્યારે વાગી ગયા છે સાડા સાત અને આજે અમે જમવા બેસી ગયા છે. તો મસ્તનું તમને બનાવ્યું છે, સબ્જી છે બટાકાની, માથે ભરપૂર માત્રામાં કોથમરી નાખી છે, છાશમાં પણ મસાલા છાશ, ઘરની વાડીના ફુદાનાની ફુદીનાની ચટણી, એ છે પૂરી, અને આ પાપડ ફ્રાય કર્યા, પાપડી ઈચ્છા નથી થતી તેલ જોઈને. ચાલો દોસ્તો, અમે લોકો અત્યારે જમી લઈ છીએ અને મારી જોડે જમવા બેસી ગયા છે. મસ્તનું શાક અને પૂરી.
ચાલો જમવા, મસ્ત મજાની પૂરી ને બટેટાનું શાક ને મસાલાવાળી છાશ, રવા પૂરી. હો, હવે અહીંયા બેહીને.
તો આપણા એ બ્લોગને પૂર્ણ કરીશું, કારણ કે એડિટિંગ કરવું છે, પછી અપલોડ કરવો છે. તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, તબ તક લઈએ બાય, જય હિન્દ.